ધોરણ સાત સામાજિક વિજ્ઞાન પાઠ બાર, પાંચ પાંચ ગુણના પ્રશ્નો. પહેલો પ્રશ્ન છે, કુદરતી વનસ્પતિને કેટલા વિભાગમાં વહેંચવામાં આવે છે, કયા કયા સમજાવો. પાંચ ગુણ. કુદરત કુદરતી વનસ્પતિને કેટલા વિભાગમાં વહેંચવામાં આવે છે, કયા કયા સમજાવો. કુદરતી વનસ્પતિને મુખ્ય ત્રણ વિભાગમાં વહેંચવામાં આવે છે. કુદરતી વનસ્પતિના વિભાગો મુખ્યત્વે આબોહવા, વરસાદ પર આધારિત છે. પહેલું જંગલો, બીજું ઘાસના મેદાનો, ત્રીજું કાંટાળી વનસ્પતિ અને જાડી ઝાંખરા. બરોબર, એટલે ત્રણ વિભાગના અંદર એને વહેંચવામાં આવે છે. બરોબર. જંગલો જંગલો વનસ્પતિ માટે અનુકૂળ તાપમાન અને સારા પ્રમાણમાં વરસાદ થતો હોય એવા પ્રદેશોમાં થાય છે. તાપમાન અને વરસાદના પ્રમાણ મુજબ ગીચ કે છૂટાછવાયા જંગલો પણ જોવા મળે છે. ઘાસના મેદાનો મધ્યમ વરસાદવાળા વિસ્તારોમાં ઘાસના મેદાનો હોય છે. ત્રીજું કાંટાળી વનસ્પતિ અને જાડી ઝાંખરા. ગરમ અને શુષ્ક આબોહવા તેમજ ઓછા વરસાદવાળા પ્રદેશોમાં કાંટાળી વનસ્પતિ અને જાડી ઝાંખરા જોવા મળે છે. આ પ્રશ્ન અહીંયા પૂર્ણ થાય છે. એના પછીનો આપણે પ્રશ્ન જોઈ લઈએ. બીજો પ્રશ્ન છે, ટૂંકનોંધ લખો. વાતાવરણનું દબાણ, પાંચ ગુણ. વાતાવરણનું દબાણ. ગુરુત્વાકર્ષણ બળને લીધે હવાનું સ્તર વજન ધરાવે છે. હવાનું વિશાળ સ્તર તેના વજન પ્રમાણે પૃથ્વી સપાટી પર દબાણ કરે છે, જેને વાતાવરણનું દબાણ કહેવામાં આવે છે. સમુદ્ર સપાટી પર વાતાવરણનું દબાણ સૌથી વધુ હોય છે. પૃથ્વી સપાટીથી ઊંચાઈ તરફ જતા વાતાવરણમાં દબાણ ઘટે છે. વધુ તાપમાનવાળા પ્રદેશોમાં વાયુઓ ગરમ થઈને ઉપર તરફ ગતિ કરે છે, તેથી ત્યાં વાતાવરણનું હલકું દબાણ રચાય છે. હલકું દબાણ વાદળ છાયા અને ભેજયુક્ત ઋતુ સાથે જોડાયેલ છે. ઓછું તાપમાન ધરાવતા પ્રદેશોમાં વાતાવરણ ઠંડુ હોય છે, તેથી ત્યાં વાતાવરણનું ભારે દબાણ હોય છે. એના પછીનો આપણે પ્રશ્ન જોઈ લઈએ. આબોહવાની માનવ જીવન પર થતી કોઈ પણ ચાર અસરો જણાવો. તો આબોહવા એટલે શું અને આબોહવાની માનવ જીવન પર થતી અસરો જણાવો. પાંચ ગુણ. કોઈ પણ ક્ષેત્રની આબોહવા એટલે તે ક્ષેત્રમાં પાંત્રીસ કે તેથી વધુ વર્ષોના સમયગાળા દરમિયાન અનુભવાયેલી હવામાનની ઋતુ સંબંધી પરિસ્થિતિ. વાતાવરણના તાપમાન, ભેજ, વરસાદ, હવાનું દબાણ, ધુમ્મસ, પવન વગેરે તત્વો પ્રદેશની આબોહવા નિશ્ચિત કરે છે.
આબોહવાની માનવજીવન પર થતી અસરો. કોઈપણ પ્રદેશની આબોહવાની સીધી અસર એ પ્રદેશના લોકોના ખોરાક, પોશાક, રહેઠાણ વગેરે પર ખૂબ વધારે થાય છે. વધુ વરસાદવાળા પ્રદેશના ઘરોના છાપરા તીવ્ર ઢોળાવવાળા હોય છે, જ્યારે ઓછા વરસાદવાળા પ્રદેશોના મકાનો ઓછા ઢોળાવના અને સપાટ છાપરાવાળા હોય છે. જે તે પ્રદેશના લોકો પોતાને ત્યાં થતા ખેતી પાકોને ખોરાકમાં લે છે. દાખલા તરીકે મેદાની પ્રદેશના લોકો ખોરાકમાં ઘઉં લે છે, જ્યારે પર્વતીય પ્રદેશના લોકો ખોરાકમાં મકાઈ લે છે. જે પ્રદેશમાં ઠંડી વધુ પડે છે ત્યાંના લોકો આખું શરીર ઢંકાય તેવા ઊની કાપડનો પોશાક પહેરે છે. દાખલા તરીકે લદ્દાખના લોકો. પાંચમું, ગરમ આબોહવા. પાંચમું, ગરમ આબોહવા ધરાવતા પાંચમું ગરમ આબોહવા ધરાવતા પ્રદેશના લોકો. પાંચમો લે છે પાછું, બરોબર. ગરમ આબોહવા ધરાવતા પ્રદેશના લોકો સુતરાઉ અને ખુલતો પોશાક પહેરે છે. દાખલા તરીકે દક્ષિણ ભારતના લોકો. છઠ્ઠું, ગરમ રણ પ્રદેશના લોકો સતત ઉડતી રેતી સામે રક્ષણ મેળવવા માથે રૂમાલ કે કપડું વીંટાળે છે. દાખલા તરીકે સાઉદી અરેબિયાના લોકો. સાતમું, અત્યંત ગરમ અને ભેજવાળી આબોહવાવાળા પ્રદેશના લોકો સ્વભાવે આળસુ હોય છે, જ્યારે સમશીતોષ્ણ કટિબંધના પ્રદેશોમાં આબોહવા ખુશનુમા હોવાથી અહીંના લોકો સ્વભાવે મહેનતુ હોય છે. આઠમું, લોકો મોટે ભાગે આબોહવા મુજબ ઉત્સવ ઉજવે છે. ભારત જેવા મોસમી આબોહવાના પ્રદેશોમાં વર્ષા ઋતુ સિવાયના સમયમાં વિવિધ સામાજિક પ્રસંગોની ઉજવણીનું પ્રમાણ વધારે જોવા મળે છે. આ પ્રશ્ન પણ અહીંયા પૂર્ણ થાય છે, બરાબર. એના પછી આપણે એના પછીનું જે ચેપ્ટર છે એ આપણે જોઈ લઈશું, બરાબર. ત્રણ ત્રણ પ્રશ્ન આપણે પૂર્ણ થયા છે. નેક્સ્ટ ટાઈમ આપણે બીજું ચેપ્ટર જોઈશું.